Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
ત્રણસો સિત્તેર કાંજી.
આ ઓગણએંસી ચાલીસ છે ખાલી.
ત્રણસો બાવન.
પિસ્તાલીસ સુપર ગુલટો.
ચારસો ઓગણએંસી કાંજીની ગુલટી સુપર.
પચાસ સાહેબ ભાઈ બેસી ગયો ભાઈ, રાંધો આપી દે.
ત્રણસો અડસઠ.
હા ભાઈ, કરજો.
બે રૂપિયા ત્રણસો ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા
એક એક મિનિટ ઈ છે ટીકણી લેજો ભાઈ.
બાવન ચોપન પંચાવન
હા જોવા.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ
હે ગેલી બસો છે. આ ગામ ભાદરોડ છે, બોલે રાખો.
બોલો.
માલ છે સાઈઝ વાળો.
પાસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર
જોવા. કન્ડિશન છે એ ગણીને લેજો પાછા દાગીની.
ત્રણસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણ વાર બોન.
ત્રણસો છોતેર.
સારો છે સાહેબ.
કેટલી થેલી છે? એકસો તોતેર. નવ્વાણું.
ત્રણસો નવ્વાણું ચારસો
લે કિશન.
ચારસો બાર,
ત્રણસો ને પચાસ રૂપિયા બધા બોલવું ભાઈ ત્રણસો પચાસ એકાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલો એકસઠ ત્રણસો બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ પંચોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી એસી એકાસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રણ વાર
પાકા પાકા લાવો. એના ગુપ્તા ને પૂછો, એ બે રૂપિયાનો વિકાર આવ્યો એને.
ત્રણસો બ્યાસી, ત્રણસો બ્યાસી.
ત્રણસો બ્યાસી
બે બે રૂપિયા પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાબા પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું બોલું ભાઈ ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું સત્તાણું રૂપિયા ત્રણસો નવ્વાણું નવ ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા ચારસો દસ બોલો અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ચારસો પંદર સોળ સોળ.
આવો ગયો, આવો ગયો. ચારસો સાત બાર.